દુર્ગાના નવ નામો છે અને કુલ નવ સ્વરૂપો છે. અને દુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે શૈલપુત્રી. શૈલપુત્રીનો જન્મ શૈલમાંથી થાય છે. શૈલનો અર્થ છે અસાધારણ, કે જે ઊંચાઈઓ સુધી પહોંચવા ઉદ્ભવે છે. જ્યારે માટી આકાશ સુધી પહોંચવા ઊંચકાય છે ત્યારે તેને શૈલ કે શિખર કહેવાય છે. બહોળા અનુભવથી જન્મેલી તે શૈલપુત્રી છે. કોઈ પણ અલભ્ય અનુભવ માતા દ્વારા કરાવાય છે. તે ઉર્જાનું એક સ્વરૂપ છે. તે સ્વરૂપ જ દુર્ગા છે. શિખર, શૈલનો અર્થ જ શિખર છે, શિખરમાંથી જન્મેલું. જન્મ મતલબ કે તેનું એક સ્વરૂપ જે ઊંચાઈ અને શિખરને મૂર્તિમંત બનાવી દે છે. બીજું સ્વરૂપ છે બ્રહ્મચારિણી, જે અનંતમાં વિચરણ કરે છે. જો અનંત છે તો ગતિ કરવાનો શું અર્થ છે? સર્વવ્યાપી ગતિ ક્યાં કરશે? હા અને ના. ભલે કંઈક સર્વત્ર હોય, તેમ છતાં તે ચલન કરી શકે છે. તે ચલિત છે. વિચારો કે બધું બધે જ છે, અનંત સ્થિર પણ છે. પરંતુ અનંતમાં ગતિ સૂક્ષ્મ જગતની વાસ્તવિકતા છે અને તેથી સૂક્ષ્મ જગત છે તે સ્થિર નથી. આપણે અવકાશને સ્થિર માનીએ છીએ, પણ તે તો વિશાળ અને ગતિશીલ છે. જેમ સમુદ્ર ક્યાંય નથી જતો, પણ તેના તરંગો પોતામાં જ ગતિશીલ છે. અગાધ સમુદ્રના મધ્યે પણ તરંગો છે. તમે કહેશો કે અરે, તરંગ ઉઠવા માટે ખાલી જગ્યા તો જોઈએ ને. તો જ્યાં સમુદ્ર નથી ત્યાં તરંગો થઈ શકે છે. આ સૌથી નજીકનું ઉદાહરણ છે કે જે આપણે આપી શકીએ છીએ. અનંતમાં ગતિ એ એક અર્થ છે. બીજો અર્થ છે શક્તિનો. શક્તિરૂપી કુંવારી કન્યા છે.
ઉદાહરણ તરીકે, આજના સૂર્ય કિરણો તે જૂના હોવા છતાં તાજા અને નવા છે. દુર્ગાના બીજા સ્વરૂપમાં એક નવીનતાનું નિરૂપણ કરવામાં આવ્યું છે. અને દુર્ગાનું ત્રીજું રૂપ છે ચંદ્રઘંટા. ચંદ્રઘંટામાં ચંદ્રાનો અર્થ છે ચંદ્ર, જે મન સાથે સંબંધિત છે, કે જે મનને આકર્ષે છે. અખૂટ સૌંદર્ય અને મૂર્તિમંત રૂપ. જ્યાં તમને કંઈક સુંદર લાગે છે તે માતાની દિવ્ય ઉર્જાના લીધે છે. જો શક્તિ ના હોય તો કશું સુંદર ન લાગે. કોઈનું શરીર સુંદર હોય પણ તેમાં જીવ નથી તો તેને સુંદર ન કહી શકો. આપણે નથી કહેતા કે લાશ સુંદર છે. મૃતદેહમાં તમે સૌંદર્ય નથી જોઈ શકતા કારણ કે તેમાં ઉર્જા નથી. ઉર્જા જ છે કે જે બાળકોમાં સૌંદર્ય લાવે છે, પ્રાણીઓમાં સૌંદર્ય લાવે છે અને માનવીમાં સૌંદર્ય પ્રસારિત કરે છે. તો આ ચંદ્રઘંટા છે. કુષ્માંડા માનું ચોથું સ્વરૂપ છે. કુષ્માંડાનો અર્થ છે ઉર્જાનો ગોળો. તે પ્રાણ ઉર્જા છે. કોળાને પણ કુષ્માંડા કહેવામાં આવે છે કારણ કે કોળું એ એવું શાક છે જેમાં મહત્તમ ઉર્જા, મતલબ પ્રાણ હોય છે. તેથી કોળાને કુષ્માંડા પણ કહેવામાં આવે છે. જાણો છો, લોકો થોડા ગૂંચવાઈ જાય છે કે દેવીને કોળા તરીકે કેમ ઓળખવામાં આવે છે. કોઈ સ્ત્રીને કહો કે તમે કોળું છો તો તે ગુસ્સે થઈ જશે. ખ્યાલ છે ને? તમને માર પડશે, તો કોઈને કોળું કહેતા પહેલા તૈયારી રાખજો. અહીંયા કોળાને કુષ્માંડા કેમ કહેવામાં આવે છે? કારણ કે કોળું તે પ્રાણ ઉર્જાનો એક મોટો સ્ત્રોત છે. તેની અંદર પ્રાણ શક્તિ રહેલી હોય છે. બધા શાકભાજીમાં કોળામાં સૌથી વધુ પ્રાણ હોય છે. તમને ખ્યાલ છે, શાકભાજીમાં પણ પ્રાણ ઉર્જા રહેલી હોય છે. તો દેશના ઘણા ગામોમાં કોળું ખરીદવામાં આવે છે અને બ્રાહ્મણો કે બુદ્ધિજીવીઓને અપાય છે.
સામાન્ય રીતે કહે છે કોળું જ તેમનો ખોરાક છે. સામાન્યતઃ કોળું નથી ખવાતું. તે એવા લોકો માટે જ છે કે જે મગજનો ખૂબ ઉપયોગ કરે છે. તે ખોટી માન્યતા છે, દરેકને મગજની જરૂર છે. તો આ રીતે જોઈએ તો કોળું પ્રાણ ઉર્જાથી ભરપૂર શાક છે અને તેને પ્રાણ ઉર્જાનો એક ગોળો કહેવામાં આવે છે. તો જ્યારે તમે આ પ્રાણ ઉર્જાનો એક અનુભવ કરો છો, તો તમે દિવ્ય શક્તિશાળી દુર્ગાના સ્વરૂપનો અનુભવ કરી રહ્યા છો. સ્કંદમાતા તે માતા છે, માતૃત્વ શક્તિ છે. એ માતા સમાન છે, તમારી પોતાની માતા જેવું જ પ્રેમાળ માતાનું સ્વરૂપ છે. અને તેઓ જ્ઞાનની બધી જ પ્રકારની છ પદ્ધતિઓની માતા છે. શું તમે જ્ઞાનની છ પદ્ધતિઓ વિશે જાણો છો? ન્યાય, વૈશેષિક, સાંખ્ય, યોગ, વેદાંત અને પછી ઉત્તર મીમાંસા. તો આ છ ષડ દર્શન અને ષડ અંગ છે. આ છ દર્શન વેદના છ અંગો છે, જ્ઞાનનું એક મંદિર. તેમાં જ્યોતિષ આવે છે, સંગીત તેનો એક ભાગ છે. જ્યોતિષનો અર્થ છે જ્યોતિષ શાસ્ત્ર, સંગીત. અને પછી તમારી પાસે ઘણી અન્ય શાખાઓ છે, અલગ અલગ મીટર્સ જેમ કે વિવિધ માપદંડો માટે તે છે, અને પછી ધ્વનિ વિજ્ઞાન, જે ભાષાના અવાજોનું વિશ્લેષણ કરે છે. જ્ઞાનની ચોસઠ કળાઓ અને વિજ્ઞાન છે. અને સ્કંદમાતા આ કળાઓની માતા છે. કાત્યાયની. કાત્યાયની એ એવું સ્વરૂપ છે કે જે ચેતનાના આર્ષ દ્રષ્ટા પાસાથી જન્મ લેતી હોય છે. કાત્યાયનીનો અર્થ છે દ્રષ્ટા. તમે સાક્ષી બનો છો તો કહેશો, હું શરીર કે મન નથી, હું તે નથી. તમે અંદર ઊંડા જાઓ તો દ્રષ્ટા બની જાઓ છો. અને જો આપણે એક દ્રષ્ટા તરીકે જોઈએ છીએ તો ચેતનાના આંતરદ્રષ્ટા સ્વરૂપથી એક દિવ્યતમ ઉર્જા અને એક શક્તિનો ઉદ્ભવ થાય છે.
અને તે ચેતના કે જેની અંદર આંતરદૃષ્ટિની એક ક્ષમતા રહેલી હોય છે. તમે આપણા બાળકોની આંતરદ્રષ્ટિ જોઈ છે ને? તે આંખો બંધ કરીને તે કરે છે. આ સ્વરૂપ કાત્યાયની છે. ઇન્દ્રિયોથી પરે જોવું, તર્કથી પરે જાણવું. તે શક્તિ સ્રોતમાં કાત્યાયની સ્વરૂપ છે. કાલરાત્રિ એ ગૂઢ તથા એક રહસ્યમય શક્તિ છે, જે અનંત બ્રહ્માંડને પોતામાં સમાવે છે, જે દરેક આત્માને શાંતિ આપે છે. તે અનંત બ્રહ્માંડની વિશાળતા અને દરેક આત્માને શાંતિની અનુભૂતિ કરાવે છે. જો તમે ઉત્સાહ અનુભવતા હોવ તો તે કાળ રાત્રિના આશીર્વાદ છે. રાત્રિનો અર્થ સરળ ભાષામાં રાત છે. તેને રાત્રિ કેમ કહે છે? કારણ કે રાત્રિ બધા જીવંત સજીવો તથા પ્રાણીઓ માટે શાંતિ લાવે છે. ઘરપત લાવે, વિશ્રામ અનુભવાય છે. તમે દિવસ રાત જે કંઈ પણ કરો પણ ઊંઘો ત્યારે શાંતિ અનુભવો છો. કાલરાત્રિ એક એવું સ્વરૂપ જે બ્રહ્માંડથી પરે છે, જે દરેક ભક્તના હૃદય અને આત્માને વિશ્રાંતિ આપે છે. માં મહાગૌરી, કે જે ખૂબ જ સુંદર અને અતિશય સ્વરૂપવાન છે, કે જે આપણને આપણા જીવનમાં એક સારી ગતિ અને મુક્તિ અપાવડાવે છે. તે તમને અંતિમ સમયમાં મુક્તિ આપે છે. મહાગૌરીનો અર્થ છે કે જે તમને જ્ઞાન આપે છે, કે જે તમને જીવનમાં આગળ વધારવા માટે પ્રેરિત કરે છે અને તે જે તમને મુક્ત કરે છે. મહાગૌરી દિવ્ય માતાનું આઠમું સ્વરૂપ છે. માનું નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી, કે જે જીવનમાં પૂર્ણતા લાવે છે અને સિદ્ધિઓ તથા ચમત્કારો આપે છે. તે પૂર્ણતા જ માતાના દિવ્ય આશીર્વાદ લાવે છે, જીવનમાં અનેક ચમત્કારો લાવે છે. જેને આપણે અશક્ય માનીએ છીએ તેને તેઓ શક્ય બનાવે છે.
બધાથી અલગ કંઈક જોઈને, બોક્સ બહાર કંઈક વિચારીને, તર્કસંગત મનની મર્યાદાઓને પાર કરીને અને સમય તથા અવકાશની સીમાઓને પાર કરીને ઘણું દૂર અને કંઈક વિશાળ દર્શન કરવું. તે સિદ્ધિદાત્રી છે. સિદ્ધિદાત્રી તે છે કે જે તમારા પ્રયત્નોનું ફળ આપે છે. જો તમે પ્રયત્ન કરો છો પરંતુ તમને ફળ મળતું નથી, તે તમારા હાથમાં નથી, તે તો દેવીના હાથમાં છે. માત્ર તે શક્તિ દ્વારા માતાના દિવ્ય આશીર્વાદથી આપણા કામો પાર પડે છે. આ દેવીના નવ સ્વરૂપો છે.